આજે તમારા વ્યુઅર્સને આપણે 3 BHK ટંકી પ્રોજેક્ટ બતાવશું.
ઓકે
આપણે જે કરતા હોઈએ છીએ 1 BHK, 2 BHK, 3 BHK એના પ્રોજેક્ટ કરતા હોઈએ.
okay બરોબર.
જનરલી ખાલી furniture કરવું તો પણ થઈ જાય છે, કલર પીઓપી કરવું તો પણ થઈ જાય છે.
ઓકે ઓકે
પણ આ એક પ્રોજેક્ટમાં આપણે ઘણા બધા પ્રોજેક્ટમાં પણ આ એક પ્રોજેક્ટ તમને બતાવશું જેનામાં કલર, પીઓપી, ઇલેક્ટ્રિશિયન અને furniture બધું આપણે જ કરીએ.
ઓકે ઓકે એટલે ઓકે બરોબર, મેઝરમેન્ટ લઈને.
મારા સુપરવાઇઝર તમારા ઘરે આવે, બધાનું મેઝરમેન્ટ લે તમારી રિક્વાયરમેન્ટ વાઇઝ અને તમારા ઘરની સાઇઝ વાઇઝ.
ઓકે,
પછી બીજા દિવસે અમે એમને કોટેશન આપતા હોઈએ છીએ કે તમારી સાઇઝનું આ છે અને આ તમારા ઘરનું કોટેશન છે.
બરોબર છે. ઓકે
કે આપણે જે ક્વોલિટી કસ્ટમરને કહીએ છીએ ને અને એ બધી વસ્તુ બ્રાન્ડેડ બ્રાન્ડેડ છે ને એ કસ્ટમરના ઘરે જ આપણે કરવાના છીએ. આ જે પ્રોજેક્ટ બનાવ્યો છે આપણે લાઈન મૂક્યું નથી, આ અહીંયા જ કરેલું છે.
ઓકે, બરોબર, હાજી, ઓકે. અને અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, બધા અલગ અલગ ભાઈ ફ્રી ટાઈમમાં મોબાઈલ ને રીલ્સ ને બધું જોતા હોય છે, તો એમાં જેવું ગમે અને એ પ્રમાણેનું ધારો કે કરાવવું હોય, પ્રીમિયમમાં જવું હોય તો એ આપણે કરી આપીએ છીએ કે નહીં, કેમનું?
સેમ ટુ સેમ જે ફોટો બતાવશે એ પ્રમાણે બી થઈ જશે એઝ પર કોટેશન.
ઓકે, તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. દરેક લોકોનું સપનું હોય છે કે ભાઈ લાઈફમાં સારું એવું ઘર લઉં. ઘર તો લેવાઈ જાય છે, પરંતુ મિત્રો એના પછી ઘણા બધા સવાલ થતા હોય છે કે પીઓપી ક્યાંથી કરાવવું, કલર કામ ક્યાંથી કરાવવું, અને સૌથી મોટો સવાલ હોય છે કે ભાઈ ઘરનું furniture ક્યાંથી કરાવવું. તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણી સાથે જોડાઈ ગયા છે ડબલ એ ફર્નિચરના ઓનર ભરતભાઈ. કેમ છો ભરતભાઈ, મજામાં?
First class.
તો ભરતભાઈ, હવે ઘર તો લેવાઈ જાય છે, પછી સૌથી મોટો સવાલ હોય છે કે ભાઈ સજાવટનો, ફર્નિચરનો. અને આપણા ઘણા બધા વ્યુઅર છે, દર્શક મિત્રો મને કહેતા કે ચિરાગભાઈ એવો કોઈ પ્રોજેક્ટ લાવો. તો હવે આપણે આજે આપણા વ્યુઅરને શું બતાવવાના છે, કયો પ્રોજેક્ટ બતાવવાના છે?
આજે તમારા વ્યુઅર્સને આપણે 3 BHK ટંકી પ્રોજેક્ટ બતાવશું.
ઓકે
આપણે જે કરતા હોઈએ છીએ 1 BHK, 2 BHK, 3 BHK એના પ્રોજેક્ટ કરતા હોઈએ.
okay, બરોબર.
જનરલી ખાલી furniture કરવું તો પણ થઈ જાય છે, કલર પીઓપી કરવું તો પણ થઈ જાય છે.
ઓકે ઓકે
પણ આ એક પ્રોજેક્ટમાં આપણે ઘણા બધા પ્રોજેક્ટમાં પણ આ એક પ્રોજેક્ટ તમને બતાવશું જેનામાં કલર, પીઓપી, ઇલેક્ટ્રિશિયન અને furniture બધું આપણે જ કરેલું છે.
ઓકે ઓકે. એટલે ટૂંકમાં ખાલી ખોખું આપણે જે બિલ્ડર રેડી કરીને આપે અને એ તમને આપી દઈએ, એટલે તમે ફૂલ્લી બધું furniture છે, કલર બધું કરીને આપશો ને તમે?
બધું રેડી કરી આપશું અમે.
બરોબર છે. તો જોઈ શકો છો તમે મિત્રો, અત્યારે હું ઊભો છું 3 BHKમાં અને બધી જ વસ્તુ તમને ડિટેલમાં આજના વિડીયોમાં જાણવા મળશે. તો ભરતભાઈ, આપણે શરૂઆત ક્યાંથી કરીએ છીએ?
શરૂઆત ચલો તમને હું બહાર બતાવી દઉં છું.
ઓકે, બરોબર.
સુઝરેકથી આપણે ચાલુ કરશું. સુઝરેક જેમ કે તમે આ જોઈ શકો છો, સુઝરેક છે, રેગ્યુલર સાઇઝનું સુઝરેક આવશે.
ઓકે
પછી અલગ અલગ જગ્યા વાઇઝ અલગ અલગ સાઇઝના સુઝરેક રહેશે, કોટેશન તમને મળી જવાના છે. એ અંદર આપણે જઈશું. જેમ કે ચિરાગભાઈ, આ ટીવી યુનિટ છે. ટીવી યુનિટની સાઇઝ તમે જોઈ શકો છો, સાઇઝ બધાની અલગ અલગ રહેવાની છે.
ઓકે
મેં તમને કીધું એ પ્રમાણે કે સાઇઝ અને વસ્તુની પીડીએફ અમને પહેલાં જ આપી દઈએ છીએ કસ્ટમરને, જેથી હા,
ઓકે, બરોબર. એટલે તમારો કોઈ સુપરવાઇઝર કે એવું કંઈ હોય કે આપણે ઘરે આવીને બધું મેઝરમેન્ટને લઈ જઈએ, કેમનું રહેશે?
અમારા ત્યાં કેવું, તમે ઇન્ક્વાયરી કરશો એટલે તરત તમને પીડીએફ ને ફોટોઝ ને વિડીયો મળી જશે, જે અમે પ્રોજેક્ટ કરેલા હોય છે અને જે પેકેજની પીડીએફ કે શું શું ઇન્ક્લુડિંગ આવે છે એ બધી સાઇઝ રહેવાની છે.
ઓકે, બરોબર. ઓકે, બરોબર. ઓકે
પછી તમારે એ સાઇઝ બેસતી હોય, ના બેસતી હોય, તમારા સુપરવાઇઝર તમારા ઘરે આવે, બધાનું મેઝરમેન્ટ લે તમારી રિક્વાયરમેન્ટ વાઇઝ અને તમારા ઘરની સાઇઝ વાઇઝ.
ઓકે, બરોબર. મેઝરમેન્ટ લઈ લે. ઓકે,
પછી બીજા દિવસે અમે એમને કોટેશન આપતા હોઈએ છીએ કે તમારી સાઇઝનું આ છે અને આ તમારા ઘરનું કોટેશન છે.
બરોબર છે. ઓકે ઓકે
એના પછી અમે એક એમઓયુ બનાવીએ, જેથી કસ્ટમરને અને અમારા વચ્ચે શું શું કન્ફર્મેશન આપેલું છે એનામાં બધું આવી જાય છે.
ઓકે, બરોબર છે. ઓકે
ફર્નિચરની આઇટમની શું વસ્તુ, શેની ક્વોલિટી, ક્વોન્ટિટી, સાઇઝ, બધે બધું 0 0 કરીને કસ્ટમરની સાઇન કરીને પછી આગળ કામ ચાલુ કરીએ છીએ.
ઓકે, બરોબર બરોબર છે. તો જોઈ શકો છો, સરસ મજાનું અહીંયા ટીવી યુનિટ આપણે અહીંયા રેડી કરેલું છે. નીચે ઘણા ડ્રોવર પણ આપેલા છે, એ બતાવી દઈએ તમને. જો આ પ્રમાણેના ડ્રોવર બ્રોવર બધું. અને આમાં ભરતભાઈ આપણે કસ્ટમાઇઝેશન કરાવવું તો થઈ જશે?
ફૂલ્લી વસ્તુ બધી કસ્ટમાઇઝ થઈ જવાની છે.
ઓકે,
જેમ કે એક દાખલો લઈ લો કે ટીવી યુનિટ છે, તો ટીવી યુનિટના એક ગ્રુપ બનાવેલું હોય છે આપણું, જેનામાં કસ્ટમર, સુપરવાઇઝર, બધા મેનેજરને બધા હોય છે.
બરોબર. ઓકે ઓકે,
એ ગ્રુપમાં 25થી 30 ઓપ્શન કસ્ટમરને આપવામાં આવે ટીવી યુનિટના.
બરોબર.
જે કસ્ટમરનો ઓપ્શન ડિઝાઇનનું સિલેક્ટ કરે એના પછી લેમિનેટનું આવે કે કાચું થઈ ગયું પછી લેમિનેટ કયા કયા ક્યાં નાખવા, તો 2થી 3 હજાર ઓપ્શન લેમિનેટના આપવામાં આવે કે તમે આનામાંથી કોઈ પણ લેમિનેટ સિલેક્ટ કરો, પછી એ લેમિનેટ સિલેક્ટ કર્યા પછી બનાવે વસ્તુ.
હાજી, બરોબર બરોબર. ઓકે, હમ હમ બરોબર છે. પછી હવે ટીવી યુનિટ પછી આપણે આવીએ છીએ સીધા sofa પર. તો જોઈ શકો છો કમ્ફર્ટેબલ sofa વોફા છે અહીંયા બનાવેલા છે. ભરતભાઈ, હવે આ sofa માં કેમનું રહેવાનું છે?
sofa માં ચિરાગભાઈ આપણે રેગ્યુલર સાઇઝ આવતી હોય છે અને એનામાં આપણે બધાને કરલોનનું ફોર્મ પ્લસ આપણી ફેક્ટરી તમને આગળના વિડીયોમાં બધા બતાવેલી છે, આપણા ત્યાં જ બનીને આવતા હોય છે.
ઓકે ઓકે, બરોબર.
કસ્ટમર અમારા શોરૂમે આવે, સિલેક્શન કરે, પછી એનો ઢાંચો બને, ફોર્મિંગ થાય ને બધું પછી કસ્ટમરના ઘરે બંને આવતો હોય છે.
ઓકે, બરોબર છે. તો sofa પણ આવી ગયા, ટીવી યુનિટ થઈ ગયું, હવે આગળ શું આવશે?
આગળ પછી આપણે કિચનમાં જતા રહીએ.
ઓકે, તો કિચનમાં જતા રહીએ.
જેમ કે
તમે જોઈ શકો છો આ પ્રમાણેનું આખું મોડિફાઈડ તમને કિચન અહીંયા જોવા મળશે.
બધું સિલેક્શન કસ્ટમરનું વધારે પડતું રહેશે કે કસ્ટમર જે બી સિલેક્ટ કરશે બધું કસ્ટમાઇઝ કરી આપવામાં આવશે.
ઓકે, બરોબર છે.
એનામાં આપણે પ્લેટફોર્મ આવી જાય. પ્લેટફોર્મમાં પણ આપણે મોડ્યુલર આવશે, જેનામાં ટેન્ડમ બાસ્કેટ આવવાના છે.
પ્લેટફોર્મ આવી જાય. ઓકે, ટેન્ડમ બાસ્કેટ. ઓકે, બરોબર છે.
હા, બધામાં ટેન્ડમ બાસ્કેટ આપણે રાખવાના છે. એસએસના બાસ્કેટ નહીં, પ્યોર ટેન્ડમ બાસ્કેટ હાર્ડવેર કંપનીના, એ પણ વોરંટી ગેરંટી સાથે.
ઓકે, બરોબર છે.
પછી ક્રોકરી આવી જાય છે.
ઓકે,
ક્રોકરીમાં આપણે પ્લાયવુડના શટર આપીએ છીએ. કસ્ટમરને પ્રોફાઇલ શટર કરાવવા હોય તો એનો ચાર્જ એક્સ્ટ્રા હોય છે.
પ્લાયવુડના શટર, પ્રોફાઇલ શટર કરાવવા હોય તો ચાર્જ એક્સ્ટ્રા થશે.
પ્રોફાઇલ શટર કરાવવા તો ચાર્જ એક્સ્ટ્રા હોય છે. પછી માળિયું આવી જાય, જે તે સાઇઝ આપણે નક્કી કરેલી હોય.
ઓકે, માળિયું આવી જાય. ઓકે
પછી સર્વિસ ટેબલ હોય તો સર્વિસ ટેબલ આવે, જે રીતનું આપણે કસ્ટમાઇઝ પેકેજ બનાવેલું હોય.
ઓકે,
પછી સ્ટોર રૂમ ડોર છે એક આ સ્ટોર રૂમ દરવાજો છે,
બરોબર છે. એક અહીંયા સ્ટોર રૂમ છે એમ ને? ઓકે, સ્ટોર રૂમનો દરવાજો છે અને અંદર કંઈ furniture કરાવવો તો એ બી થઈ જાય?
અંદર કરવું તો થઈ જાય. ફૂલ્લી કસ્ટમાઇઝ આપણે ત્યાં થયો ને.
ઓકે
આનામાં કલર એન્ડ પીઓપી બી આપણું ફ્રી કરેલું છે એ છે.
ઓકે, બરોબર છે.
કલર એન્ડ પીઓપી આપણા પેકેજમાં ફ્રી રહેવાનું છે.
પછી આ મંદિર અહીંયા દેખાય છે, તો મંદિર આવવાનું છે આ પેકેજમાં કે કેમનું રહેવાનું છે?
મંદિરમાં બી આપણે ફૂલ, આપણા પેકેજમાં મંદિર ઇન્ક્લુડ નથી, તો મંદિર કરાવવું તો થઈ જશે.
ઓકે ઓકે,
એનામાં તમે જોઈ શકો છો, અંદર પણ સીએનસી આપણે આપેલું છે, બહારના દરવાજા પણ સીએનસી આપેલા છે.
બરોબર. અને પાછું એકદમ પરફેક્ટ રીતે કર્યું છે, જેથી કરીને બધી જગ્યાઓનો યુટિલાઇઝ કર્યું છે.
ફૂલ્લી યુઝ થાય ને એ રીતનું બનાવેલું છે કે દરવાજા જે બનાવ્યા છે, જેમ કે
હા, એ દરવાજા પણ અંદર જતા રહે એટલે જગ્યા પણ વધારે ના રોકે.
હા, ના રોકે.
ઓકે, બરોબર.
જેમ કે આ દરવાજો બહાર ખોલ્યો, પછી બંધ.
ઓકે, બહાર ખોલ્યો ને અહીંયા થઈ ગયો બંધ.
સોફ્ટ ક્લોઝ મિજાગરા રહેવાના છે. અહીંયા ટ્રે આપેલી છે કે ભગવાનને ભોગ ધરાવો હોય, થાળ ધરાવો હોય તો અહીંયા આપી શકાય.
ઓકે,
પછી એક ડ્રોવર છે, ભગવાનના વસ્ત્ર, પૂજાપાનું કંઈ પણ મૂકી શકો અને અહીંયા મોટો સામાન હોય તો મૂકી શકો.
બરોબર છે. ઓકે ઓકે, એટલે કંઈ પણ એક્સ્ટ્રા વસ્તુ પૂજાની છે મૂકવી હોય તો એના માટે નીચે ખાનાઓ આપે.
એના નીચે સેલ્ફને આપેલું છે, બધું મૂકી શકો. એટલે મંદિરનું સ્ટોરેજ મંદિરમાં જ થઈ જાય, એની જગ્યા પણ યુઝ થઈ જાય.
બરોબર છે. ઓકે, હવે નેક્સ્ટ આપણે શું બતાવીએ?
નેક્સ્ટ આપણે માસ્ટર બેડરૂમ બતાવશું, તમે આવી જાઓ.
ઓકે
આ આપણો માસ્ટર બેડરૂમ રેડી કરેલો છે. જેમ કે આપણે માસ્ટર બેડરૂમમાં આવી ગયા, માસ્ટર બેડરૂમમાં ફૂલ furniture આવી જાય છે with colour and POP.
okay
Colour and POP આપણે બધામાં ફ્રી આપીએ છીએ. જેમ કે વોર્ડરોબ છે, વોર્ડરોબની સાઇઝ કસ્ટમરના ત્યાં કોટેશન વખતે ડિસાઇડ થાય છે કે વોર્ડરોબમાં કઈ સાઇઝનું આવશે.
ઓકે, બરોબર.
વોર્ડરોબ આવી ગયું, એની ઉપર માળિયા આવી ગયા, બેડ આવી ગયો. બેડ બધા ફૂલ્લી હાઇડ્રોલિક રહેવાના છે, હેડરેસની ગાદી સાથે, મેટ્રેસ નહીં, હેડની ગાદી,
હાઇડ્રોલિક બેડ. ઓકે, બરોબર. ટોટલી
જેનામાં ફૂલ સ્ટોરેજ રહેવાનું છે અને
ટોટલી હાઇડ્રોલિક આવી ગયું એટલે ઘરમાં લેડીઝ હોય કે કોઈ પણ ઉંમરવાળા હોય એ ઇઝીલી.
ઇઝી ટુ ઓપન થઈ શકે છે અને બધું બધું 18 mm પ્લાયવુડમાં રહેવાનું છે.
બરોબર છે. ઓકે,
ડ્રેસિંગ ટેબલ આવી જશે. Dressing table as per size અને એઝ પર જગ્યા આપણે ડિસાઇડ જે કરશું એ.
dressing table પણ આવ્યું. ઓકે,
હેડરેસમાં તો ગાદી આવે જ છે. પછી એસી હેલ્મેટ છે, જે કરાવવું હોય તો કસ્ટમરને એક્સ્ટ્રામાં રહે છે, અપગ્રેડમાં તમારે કરાવવું હોય તો કરાવી શકાય.
બરોબર. ઓકે, અને આ બધામાં પડદા પાછા આવી ગયા કે પડદા એક્સ્ટ્રા હોય?
કર્ટેન્સ નથી આવેલા, કારણ કે કર્ટેન્સમાં કેવું એક રેન્જ હોય છે કે કયું કપડું લેવું, સ્લાઇડિંગ લેવા, કયા કર્ટેન્સ લેવા.
ઓકે, બરોબર. અને એ બધું કરાવવું હોય તો થઈ જશે કે કેમનું છે?
આપણે ત્યાં બધું છે જ, બધું કરી આપશું આપણે.
ઓકે, બરોબર.
એમને કર્ટેન્સ એડ કરવા હોય તો પણ કરી આપશું.
ઓકે
લાઇટિંગ બધું આપણામાં આવી જાય છે. લાઇટો આવે છે.
ઓકે
લાઇટોમાં કઈ રીતની ડાઉન લાઇટ આવી જાય, સીઓબી લાઇટ આવી જાય, પ્રોફાઇલ લાઇટ આવી જાય, રોપ લાઇટ આવી જાય.
ઓકે, બરોબર.
પછી પંખો પણ આપણામાં ઇન્ક્લુડ છે પેકેજમાં.
ઓકે
પંખાની પણ એક રેન્જ હોય છે. બધી વસ્તુની આપણે કેવું કસ્ટમરને એમઓયુમાં એક રેન્જ આપી દઈએ છીએ.
ઓકે
કન્ફર્મેશન પહેલાં, જેમ કે કસ્ટમરે પેકેજ આપણું લીધું એની પહેલાં જ આપણે ઓપનલી બતાવી દઈએ છીએ કે આ રેન્જનું વસ્તુ આ આવે છે, એટલે જેથી પાછળથી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્રિએટ ના થાય.
ઓકે, હાજી, ઓકે, બરોબર છે. ક્રિએટ ના થાય, બરોબર.
ઘણી જગ્યાએ કેવું થતું હોય છે કે પેકેજ આપી દીધું કે 6 લાખ રૂપિયાનું 2 BHK આપી દીધું, પછી કે ના, લાઇટ તો આ રેન્જની નથી, પંખા આ રેન્જના નથી.
6 લાખ, હા. ઓકે ઓકે
પછી મિસઅન્ડરસ્ટેન્ડિંગના લીધે પછી એક તકરારી ઊભી થઈ જાય છે, માઇન્ડ ડિસ્ટર્બ કસ્ટમરનું થઈ જાય, અમારું થઈ જાય.
ઓકે, હા, બરોબર વાત કીધી, એકદમ પરફેક્ટ.
એટલે અમે કેવું પાણી જેવું ચોખ્ખું એમઓયુ જ કરી દઈએ છીએ.
ઓકે, એટલે તમે જે મેન્શન કરશો એ વસ્તુ બધી કરી આપશો.
કોઈ એવી ફાસ્ટ ઉતાવળ ઉતાવળ નહીં. એ જ વસ્તુ અમે એમઓયુમાં આપશું, કસ્ટમરને સમજાવી દઈશું, પછી જ વર્ક સ્ટાર્ટ થશે, જેથી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર ના થાય.
ઓકે, બરોબર.
ફ્રી આપીએ છીએ તો આપીએ છીએ. જેમ કે આ પેકેજ કીધું, એનામાં કલર, પીઓપી, ઇલેક્ટ્રિશિયન ફ્રી છે.
હાજી, ફ્રી છે. ઓકે, બરોબર.
રેટ ખાલી ફર્નિચરનો છે.
ઓકે, તો ભરતભાઈ, તમે કલર છે, પીઓપી છે અને આ furniture આટલું સસ્તું અને એવું કરી આપવાની વાત કરો છો, તો એવું તો નથી ને ભાઈ ભૂસાનું આપી દેવાનું છે બધું?
અરે ના ના ચિરાગભાઈ, એ રીતનું નથી. આ તો આપણી ફેક્ટરી આઉટલેટ છે ને આપણું જે પરચેસિંગ છે ને બલ્કનું છે, એ માટે થઈને આપણે આટલું સસ્તું પેકેજ બનાવી શકીએ છીએ.
ઓકે, બરોબર. ઓકે,
જનરલી કોઈ ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ નથી. અને બીજી વસ્તુ કે આપણે જે ક્વોલિટી કસ્ટમરને કહીએ છીએ ને અને એ બધી વસ્તુ બ્રાન્ડેડ છે ને એ કસ્ટમરના ઘરે જ આપણે કરવાના છીએ.
બરોબર.
આ જે પ્રોજેક્ટ બનાવ્યો છે આપણે લાઈન મૂક્યું નથી, આ અહીંયા જ કરેલું છે.
ઓકે, બરોબર. હાજી, ઓકે, બધી વસ્તુ અહીંયા બનશે.
બધું કાચું વર્ક આખું પહેલાં પ્લાયવુડમાં થાય, કસ્ટમરને બતાવવામાં આવે અને પછી એ કસ્ટમરનું લેમિનેટ વર્ક થાય છે.
ઓકે, બરોબર. ઓકે, એટલે એ ડન કે કસ્ટમર કે ભાઈ ડન છે તો કામ આગળ વધારવાનું.
પહેલાં તો જ આગળ વધે.
બરોબર.
પ્લાયવુડ આખું થઈ ગયું એટલે કસ્ટમરને કીધું કે પ્લાયવુડ છે સાહેબ, એટલે આખો ઢાંચો 2 BHK આખું પ્લાયવુડમાં રેડી થઈ જાય, પછી લેમિનેટ, પછી કપડાં પહેરાવીએ.
ઓકે, બરોબર છે.
જેથી એ બે વસ્તુ થાય એનાથી, જેથી કામ પણ પરફેક્ટ રીતે થાય અને કસ્ટમરના requirement wise, size wise customize થયું છે કે નહીં કન્ફર્મેશન થઈ જાય.
બરોબર, સમજી ગયા. ઓકે,
અને બીજી વસ્તુ કે ક્વોલિટીનું જે શ્યોરિટી થઈ જાય કે ના, અમને કીધું એ જ નાખ્યું છે.
બરોબર. ઓકે, બરોબર છે. અને I think કદાચ આપણા ચિલ્ડ્રન બેડરૂમમાં આવી ગયા છે ને?
હા, આપણે આ ચિલ્ડ્રન બેડરૂમ છે.
બરોબર. તો આમાં કેમનું રહેવાનું છે જરા આપણા વ્યુઅરને કહેવાનું.
ચિલ્ડ્રન બેડરૂમ આપણે કોઈ બી જે પેકેજ રહેવાનું છે ને, કોઈ પણ રૂમ રહેવાનો છે એ કસ્ટમાઇઝ રહેવાનો છે, આપણા પેકેજ પ્રમાણે રહેવાનો છે.
ઓકે, ઓકે, બરોબર.
અને જે કલર રેફરન્સ ને એ બધું છે એ બધું કસ્ટમર અને અમારી સુપરવાઇઝર ને અમારી ટીમ તરફથી સિલેક્શન કરેલું હોવાનું છે બધું.
હાજી, બરોબર, બરોબર છે. અને આ બધા જે કલર કોમ્બિનેશન એ અમારે તમને કહેવાના કે ભાઈ તમારી ટીમ ગાઈડ કરશે?
ના ના, એ અમારી ટીમ, તમે ખાલી તમારે રેફરન્સ ઇમેજ આપવાની છે, તમારો ટેસ્ટ ખાલી અમને બતાવવાનો છે અમારી ટીમને.
બરોબર. ઓકે, બરોબર.
એટલે અમારી ટીમ તમને એ રેફરન્સના ઇમેજ આપશે, ડિઝાઇન બતાવશે.
ઓકે,
પછી લેમિનેટના 2થી 4 હજાર ઓપ્શન ઘણા બધા જોઈએ એટલા ઓપ્શન તમને મળવાના છે.
બરોબર છે.
તમે સિલેક્ટ કરશો પછી બનવાની છે વસ્તુ.
અને અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, બધા અલગ અલગ ભાઈ ફ્રી ટાઈમમાં મોબાઈલ ને રીલ્સ ને બધું જોતા હોય છે, તો એમાં જેવું ગમે અને એ પ્રમાણેનું ધારો કે કરાવવું હોય, પ્રીમિયમમાં જવું હોય તો એ આપણે કરી આપીએ છીએ કે નહીં, કેમનું?
સેમ ટુ સેમ જે ફોટો બતાવશે એ પ્રમાણે બી થઈ જશે એઝ પર કોટેશન.
ઓકે, બરોબર.
જેમ કે આ લેમિનેટનું છે, તમે લેમિનેટનું બતાવ્યું તો સેમ બની જવાનું છે.
ઓકે, બરોબર,
સિલેક્શન અને કસ્ટમાઇઝ 100% રહેવાનું છે અને બધું પ્યોર પ્લાયવુડમાં રહેવાનું છે.
બરોબર છે.
કસ્ટમર એકવાર અમારા જે આઉટલેટ છે ત્યાં વિઝિટ કરશે એટલે બધું ડિટેલ એમને સમજાવવામાં આવવાની જ છે.
ઓકે, બરોબર છે. ઓકે,
અને રૂમ વાઇઝ તમને કહેવા જઈએ તો આપણે બધા રૂમમાં બેડ આવવાના છે, વોર્ડરોબ આવવાના છે, માળિયા આવવાના છે, ડ્રેસિંગ ટેબલ આવવાના છે અને સાઇડ બોક્સ આવવાના છે.
ઓકે, બરોબર. સાઈડ બોક્સ આવવાના.
હા, અલગથી તમારે જેમ કે આ સ્ટડી ટેબલ જગ્યા છે રૂમમાં, તો સ્ટડી ટેબલ કરાવવો તો પણ થઈ શકશે.
ઓકે, બરોબર, બરોબર.
તમારો ચિલ્ડ્રન છે ને એને જગ્યા રિક્વાયરમેન્ટ છે સ્ટડી ટેબલની, બધી બધી ફૂલ્લી કસ્ટમાઇઝ થઈ જવાની છે.
અને એમાંય પાછું નાની મોટી સાઈઝ કરાવવું હોય આ તો બધું થઈ જાય. ઓકે,
ઇનસાઇડ, આઉટસાઇડ, લેમિનેટ, બધી રીતનું કસ્ટમાઇઝ આપણે થઈ જવાનું છે.
બરોબર છે. અને સ્ટડી ટેબલ પણ અહીં સરસ મજાનું બનાવ્યું છે અને ઉપર બુક્સ ને બધું રાખવું હોય ને તો એના માટે પણ આ જો આ પ્રમાણેના તમારે ખાના બાના જે કરાવવા હોય એ પણ તમને કરી આપશે.
તમને હવે પેરેન્ટ્સ રૂમ બતાવશું, એ પણ આપણે ફૂલ કસ્ટમાઇઝ કર્યો છે.
ઓકે,
એનામાં પણ એમના પેરેન્ટ્સના ટેસ્ટનો જ કલર, પીઓપી બધી રીતનું કસ્ટમાઇઝ કરેલું છે.
બરોબર.
આ પેરેન્ટ્સ રૂમ છે.
એમના પેરેન્ટ્સે જે સિલેક્શન કરેલું ને અમારી ટીમે જે ફાઇનલ કરેલું છે બધું એ રીતનું છે.
ઓકે
એનામાં પણ બેડ છે ફૂલ્લી, બધા બેડ આપણા ફૂલ્લી હાઇડ્રોલિક રહેવાના છે, સ્ટોરેજવાળા.
ઓકે, બરોબર
વોર્ડરોબ લેવાનું છે, રહેવાનું છે. એની પાછળ અપમા મંદિર, એની એક્ઝેક્ટ બાજુમાં આપણે ડ્રેસિંગ લીધું છે.
બરોબર.
ડ્રેસિંગ બધા આપણા સ્ટોરેજવાળા આવવાના છે મોસ્ટ ઓફલી, કે અંદર તમારે સ્ટોર કરવા માટે થઈ શકે.
ઓકે,
નીચે બે ડ્રોવર આવવાના છે, જેથી વન સાઈડ આપણે સાઈડ બોક્સનો યુઝ, સાઈડ બોક્સ ના હોય ને તો પણ આપણે યુઝ કરી શકીએ.
બે ડોર. ઓકે ઓકે. અને આમાં બધામાં પાછા માળિયા તો ખરા જ,
બધામાં સ્ટોરેજ આપણે બધા કોઈ પણ ફર્નિચરમાં સ્ટોરેજ ફૂલ આપી દઈએ છીએ.
કારણ કે અત્યારે દિવસે ને દિવસે બધા ઘરોમાં પછી સામાન એટલો બધો વધી ગયો છે અને માળિયા તો જોઈએ જ.
વધતો જાય છે. જોઈએ જોઈએ, માળિયા વગર નથી સેટ થતું.
બરોબર. ઓકે, તો ભરતભાઈ, સરસ મજાનું આખું ફૂલ્લી ફર્નિશ 3 BHK flat આપણે બતાવી દીધો. હવે વાત આવે છે પૈસાની, કારણ કે આટલું બધું furniture તમે બતાવી દીધું, પ્રીમિયમમાં પ્રીમિયમ બધી વસ્તુ બતાવી. હવે આના પાછળ મને એવું લાગે છે કે 15-20 લાખ જેટલો તો ખર્ચો થયો જ હશે.
જનરલી એવી જ મેન્ટાલિટી હોય છે કસ્ટમરની કે આ ક્વોલિટીમાં અને આ furniture કરાવવું ને આ રીતનું કરાવવું એટલે 12-15 લાખ રૂપિયા જેવું થાય.
ઓકે ઓકે, બરોબર છે.
બટ આપણે કેવું છે કે ઇન્ટિરિયર ટાઈપને એ રીતનું નથી ચાર્જ લેતા. આપણે કેવું છે, પર્ટિક્યુલર વસ્તુનો ચાર્જ લઈએ છીએ.
ઓકે, બરોબર છે.
જનરલી ઇન્ટિરિયર ને પછી જે ટંકી પ્રોજેક્ટવાળા હોય છે ને, એ તમારા સ્ક્વેર ફૂટ ઉપર લેતા હોય છે ચાર્જ, કે તમારું ઘર આટલા સ્ક્વેર ફૂટનો છે તો 2500 3000 રૂપિયા ગણીને આટલું પેકેજ થાય ભાઈ તમારું 12 લાખ 15 લાખ.
ઓકે ઓકે
અમારી જે મેન છે ને ફેક્ટરીવાળાની એ જ ખાસિયત છે કે અમારા કસ્ટમર્સના ત્યાં સુપરવાઇઝર જાય, એમની પર્ટિક્યુલર વસ્તુનું ચાર્જ આપે, એમને કોસ્ટિંગ આપે.
ઓકે, બરોબર બરોબર.
જેમ કે ટીવી યુનિટ આ સાઇઝનું બનાવવાનું છે, આનો જ ચાર્જ આપે, કે ના કે આખા રૂમનો સાઇઝ ચાર્જ આપી દે કે આ રીતનું, એ રીતનું નથી હોતું,
ઓકે, બરોબર છે. એટલે જેટલું કરાવવાનું છે એ વસ્તુ એનો જ ચાર્જ લાગશે તમારો.
એટલો જ ચાર્જ.
ઓકે,
એટલા માટે અમારું કોટેશન આટલું સસ્તું નીચું આવે છે.
બરોબર છે. હવે આપણા વ્યુઅરને એ જણાવી દો કે કોઈનો ભાઈ 2 BHK flat હોય અને આ પ્રમાણેનું furniture કરાવવું હોય તો કેટલું કોસ્ટિંગ રહે અને 3 BHKનું હોય તો કેટલું કોસ્ટિંગ રહે?
આપણે પહેલું તો 2 BHK હોય છે ને તો 6 લાખ રૂપિયામાં કરી આપીએ છીએ અને એનામાં પણ કલર એન્ડ પીઓપી ફ્રી આવી જાય છે.
ઓકે, કલર ને પીઓપી ફ્રી આવશે.
કલર એન્ડ પીઓપી 2 BHKમાં ફ્રી, 3 BHKનું 7 લાખ રૂપિયામાં કરી દઈએ છીએ, એનામાં પણ colour and POP free.
Okay okay, colour and POP free,
અને જનરલી અત્યારે આપણે જે જ્યાં નવું પેકેજ કીધું છે 7 લાખ રૂપિયા અને 6 લાખ રૂપિયા, એનામાં આપણે ઇલેક્ટ્રિશિયન વર્ક પણ આપીએ છીએ.
ઇલેક્ટ્રિક વર્ક પણ એની અંદર ઇન્ક્લુડ થઈ ગયું.
ઇન્ક્લુડ આ બધા પીઓપીના વાયરિંગ આવી ગયું, બધા આરઆર કેબલ પોલીકેબના આવવાના છે, કોઈ લોકલ બ્રાન્ડ નહીં.
ઓકે ઓકે, બરોબર.
પ્લસ લાઇટો આવી ગઈ અને પંખા આવી ગયા.
ઓકે,
પંખાની લાઇટોની બધાની એક ફિક્સ રેન્જ બાંધેલી હશે.
બરોબર.
કેમ કે લાઇટો આવી તો કઈ કઈ લાઇટ આવી, તો down light, COB light, roof light, profile light, એ બધું આવી ગયું.
okay okay,
જેમ કે આ હેંગિંગ લાઇટને એ અમારામાં નથી આવતી. એ કસ્ટમરને કરવી હોય તો અમે કરી આપશું.
બરોબર. ઓકે,
એમણે અમે સિલેક્શન આપ્યું, જે ચાર્જ થતો હોય એ ચાર્જ પે કસ્ટમરને કરવો પડે,
એટલે ટૂંકમાં વાત કરીએ, જે પણ બેઝિક જે નેસેસરી જે આ તો વસ્તુ જોઈએ છે એ બધી તમે કરી આપશો.
કરી આપશું બધું.
બરોબર. ભરતભાઈ, બીજો સવાલ એ હોય છે બધા લોકોનો કોમન કે ભાઈ ફર્નિચરનું કામ ઘરમાં કરાવીએ છીએ ને એટલે જનરલી 5-6 મહિના નીકળી જતા હોય છે. ભાઈ નાનું નાનું કામ બાકી હોય, કોઈ છોકરો એનો બીમાર પડી ગયો, કોઈ હોલિડે થઈ ગયો અને કોઈ નાનું કામ એક વસ્તુ કરીને જતા રહે ને પછી અઠવાડિયા સુધી આવતા છે નહીં, પછી ફોનો કરવા પડે અને એ બધું બધું લાંબુ થતું હોય છે. તો આપણામાં કેમનું રહેવાનું છે કે ભાઈ તમે ટાઈમ પિરિયડ એક હોય છે કે 2 BHK આટલામાં પતાવી દઉં કે કેમનું રહેવાનું છે એ જરા જણાવી દો.
જનરલી આમાં કેવું થાય છે ચિરાગભાઈ, કે જે પહેલાંના ટાઈમમાં કેવું હતું કે કાર્પેન્ટરને બેસાડ્યા અને મટીરિયલ લાઈન કરાવડાવ્યું.
ઓકે, બરોબર
એટલે આમાં કેવું, કાર્પેન્ટરનો પણ અમુક પ્રોબ્લેમ નથી આવતો. કાર્પેન્ટરને કે ખિલ્લી ખૂટી છે તો કસ્ટમર બચારું જોબ પર હોય કે પછી ધંધા ઉપર હોય, ત્યાંથી ખિલ્લી લાવે આપે ત્યાં સુધી ઓલાને 2-4 કલાક બગડી જાય, કાં પછી ઓલો કે ચલો કાલે કરશું.
બરોબર, ઓકે, બરોબર
પણ અમારે ત્યાં એવું નથી. અમારે કેવું, એક કંપની લઈને બેઠા છીએ, અમારી પાસે ઘણી બધી ટીમો છે.
બરોબર, ઓકે
પ્લસ અમે બધા સ્ટેપ ઉપર માણસો રાખેલા છે કે મટીરિયલનું હોય તો અમારે એક સ્પેશિયલ માણસ હોય છે કે જેને કામ ખાલી મટીરિયલ પહોંચાડવાનું જ છે, કે સાંજ પડે એટલે લિસ્ટ આવી જાય, બીજા દિવસે સાઈડ ઉપર મટીરિયલ હોય.
ઓકે, બરોબર છે. ઓકે ઓકે, બરોબર છે. બધી વસ્તુ જે પણ જોઈએ છે એ બધી વસ્તુ પહોંચાડી દે.
જનરલી પછી ડિઝાઇનમાં કામ ફોલોઅપમાં એક સુપરવાઇઝર રાખેલા હોય છે કે સુપરવાઇઝરને જ બધું ફોલોઅપ લેવાનું છે, બધું કસ્ટમર જોડેથી સમજવું, કસ્ટમર મિસ્ત્રીને સમજાવવું અને કામનું ફોલોઅપ લેવું અને ટાઈમ ડ્યુરેશનમાં કરીને આપવું.
ઓકે ઓકે, બરોબર બરોબર, ઓકે, બરોબર, ઓકે
જનરલી કેવું છે કે આટલો ટાઈમ કસ્ટમરને આપી દઈએ કે ભાઈ 2 મહિના આટલા થશે, તો 2 મહિનામાં કોઈ મિસ્ત્રીને ગાઈડન્સ ના મળતું હોય, કસ્ટમરને ખબર ના પડતી હોય શું કરાવવું આ તે બધું અમારા વચ્ચે રહીને અમારી ટીમ કરતી હોય છે કામ.
ઓકે, હમ હમ ઓકે, બરોબર છે,
સિલેક્શન કરાવવું, કસ્ટમરને મિસ્ત્રીના લાઈન આપવી, મટીરિયલ પહોંચાડવું, એ બધી એ ટીમ વાઇઝ અને મેનેજમેન્ટમાં એટલું પાવરફુલ હોય છે કે અમારે ટાઈમ કીધો એ ટાઈમમાં જ થતું હોય છે.
બરોબર, ઓકે, બરોબર છે. અને જનરલી આપણે 2 BHKનો ફ્લેટ રેડી કરવો હોય તો કેટલા ટાઈમમાં થઈ જશે? આપણે આજે તમે બતાવ્યો એ પ્રમાણે કરાવવો હોય તો 2 મહિનામાં.
જનરલી 2 BHK આપણે 2 મહિનામાં કરીને આપી દઈએ છીએ, બધું આવી ગયું, colour, POP, furniture, electrician.
okay Okay, બરોબર,
ખાલી furniture નહીં, ખાલી furniture હોય તો 1થી 1.25 મહિનામાં આપી દઈએ. અને આપણે બધી રીતું કરીએ છીએ. ખાલી furniture આવી ગયું, કલર પીઓપી કરવું તો પણ થઈ જાય, ટંકી કરવું તો પણ થઈ જાય, ખાલી sofa લેવા હોય તો આપણી ફેક્ટરી આઉટલેટ છે જ.
ઓકે, બરોબર
એ તમને આગળના વિડીયો બધા બતાવેલા છે, તમને બતાવેલી જ છે ફેક્ટરી.
બરોબર છે, બરોબર, ઓકે ઓકે,
ખાલી sofa, ડાઇનિંગ, કંઈ પણ રેડીમેડ furniture લેવું હોય, રેડીમેડ લેવું હોય તો પણ આપણા ત્યાં અવેલેબલ છે.
કોઈ પણ વસ્તુ ફર્નિચરનું. ઓકે, તો નીચે મિત્રો નંબર મેન્શન છે, તો તમારા ઘર કે ઓફિસ માટે કોઈ પણ જાતનું furniture કરાવવું હોય, આખી ટર્ન કી પ્રોજેક્ટ તમારા ઓફિસને તમારે કસ્ટમાઇઝ કરાવવું હોય, ઘર તમારા આ પ્રમાણેનું કરાવવું હોય ને તો નીચે નંબર આપેલો છે, અચૂકથી કોન્ટેક્ટ કરી લે. અને આ સિવાય તમારા ઘર માટે કે કોઈ પણ જાતનો sofa છે, ડાઇનિંગ ટેબલ છે, ચેર છે, કોઈ પણ જોઈતું હોય ને તો એમની પોતાની ફેક્ટરી આઉટલેટ છે નારોલની અંદર, તો તેમાં પણ કોન્ટેક્ટ કરીને નાનું મોટું furniture જો તમારે લેવું હોય ને તો ત્યાંથી પણ તમે લઈ શકો છો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.